નવા વર્ષના સૌ દર્શકોને શુભકામનાઓ નવજીવન વતી. વરિષ્ઠ પત્રકાર prashant dayal આપણી સાથે છે. આજે ચર્ચા કરવાની છે જે આઝાદી પછી આપણે આટલા વર્ષો થયા તેમ છતાં જે વાત ન્યૂઝ બને છે, હર્ષ સંઘવી ડેપ્યુટી આપણા સીએમ જે છે એમણે સફાઈ કામદારો સાથે ભોજન લીધું અને તેની વાત છાપામાં આવી, અખબારોમાં આવી, તો તે વિશે કેમ ન્યૂઝ બને છે અને આજે આટલા વર્ષો પછી પણ આ આપણને કેમ આ વાતને લઈને ચર્ચા કરવી પડે છે? કાં તો પોલિટિકલ નેતાઓ આવી રીતે સફાઈ કામદારો સાથે ભોજન કરીને કેમ એ ભોજન કરીને એક પેલો એ દાખવે છે, તો એ વિશે વરિષ્ઠ પત્રકાર પ્રશાંતભાઈ સાથે વાત કરવાની છે. પ્રશાંતભાઈ, શું કહેવું છે, આમ આ આ જેસ્ચર કેમ બતાવવું પડે છે એમને?
સૌથી પહેલાં તો કિરણ, આપણે દર્શકો સાથે વાત કરીએ, વિષય મૂકીએ એની પહેલાં મને એવું લાગે છે કે આપણા સહયોગી જયંત દાફડાને હું કહીશ કે પહેલાં દ્રશ્યો બતાડી દે કે જે દ્રશ્યો ઉપર કે જે ઘટના ઉપર આપણે વાત કરી રહ્યા છીએ.
હમ હમ
તો જયંત, થોડા દ્રશ્યો બતાડી દો દર્શકોને, પછી આપણે આગળ વાત કરીએ.
હમ
કેટલા વર્ષથી છો અહીંયા? કેટલા? એક વર્ષ.
તો તમે જે દ્રશ્યો જોયા એ મૂળ વિષય એવો છે કે ગૃહ આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહનો જન્મદિવસ હતો અને અમિત શાહના જન્મદિવસ નિમિત્તે આ ગુજરાત મૂળ એ ગુજરાતી છે, ગુજરાતથી આવે છે, એટલે સ્વાભાવિક છે કે ઘણા બધા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અમિત શાહ પણ પોતાનો જન્મદિવસ ઉજવવા માટે પોતાના ઘરે અમદાવાદ આવ્યા હતા, પરિવાર સાથે એમણે જન્મદિવસ પણ ઉજવ્યો.
હમ હમ હમ
એના અનુલક્ષમાં ઘણા બધા કાર્યક્રમો થયા. એમાંનો એક કાર્યક્રમ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ પણ રાખ્યો હતો. એમણે ગાંધીનગરમાં પંદરસો જેટલા સફાઈ કામદારોને બોલાવ્યા હતા અને જમાડ્યા હતા. એટલું જ નહીં, એ સાથે બેસીને જમ્યા હતા.
હમ હમ
એવા વિઝ્યુઅલ એમના ફેસબુક ઉપર પણ આપણને મળે છે. પણ આજે આપણે આ વિષયની ચર્ચા શું કામ કરીએ છીએ, મૂળ વાત એવી છે.
હમ
તો વાત એવી છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા સમાજમાં જે વ્યવસ્થા ઊભી છે એમાં દલિત આજે પણ એ છેવાડાનો માણસ જ રહ્યો છે.
હમ હમ
અને એટલા માટે જ આપણે એવું જ્યારે કહીએ છીએ કે ભાઈ અમને દલિત સાથે જમતા ઉઠતા બેસતા કોઈ ફરક નથી પડતો, એવું આપણે જ્યારે કહીએ છીએ ત્યારે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણે સત્યથી ખાસા દૂર છીએ.
હમ
આપણને ચોક્કસ એનો ફેર પડે છે ને માટે જ આ પ્રકારના કાર્યક્રમ કરવા પડે છે.
હમ
હર્ષ સંઘવી જે કર્યું એની કંઈ આપણે ટીકા નથી કરવી, એક સારી બાબત છે. શબ્દનો પ્રયોગ થયો કે સફાઈ કામદાર, તો આપણને એ પણ ખબર છે કે સફાઈ કામદાર કોણ છે. તો જે સફાઈ કામદાર છે કે બ્રાહ્મણ, પટેલ કે જૈન નથી. સફાઈ કામદાર એક એવો છેવાડાનો માણસ છે અને નવ્વાણું ટકા લોકો જે સફાઈના કામમાં જોતરાયેલા છે એ દલિત લોકો છે. આજે પણ તમે દલિત સાથે જમો એટલે સમાચાર કેમ બને છે? આઝાદીના આટલા વર્ષ પછી કોઈ બહુ મોટી ઘટના ન હોવી જોઈએ, પણ એ કે દુઃખ સાથે કહેવું પડે છે કે હજી પણ આપણા મનમાં દલિત પ્રત્યેની ધૃણા કે કટુતા કે એમના પ્રત્યેનો તિરસ્કાર જરા પણ ઘટ્યો નથી, અને એટલે જ આ પ્રકારના કાર્યક્રમો થાય છે. ખાસ કરી જ્યારે રાજનેતાઓ આ પ્રકારના કાર્યક્રમો કરે છે. હર્ષ સંઘવીએ આ કંઈ કાર્યક્રમ કર્યો એ કંઈ પહેલી ઘટના નથી. આની પહેલાં નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય કે રાહુલ ગાંધી હોય, કોંગ્રેસવાળા પણ આ પ્રકારના કાર્યક્રમો કરે છે કે અમે દલિતોના ઘરે જઈએ છીએ, દલિતના ઘરે જમીએ છીએ. પણ મૂળ જે વિચાર હતો ગાંધી કે સરદારનો કે બાબા સાહેબ આંબેડકરનો કે આ પક્ષપાત આપણી વચ્ચે ન રહે, એટલે છેવાડાના માણસ સુધી આપણે પહોંચવું. છેવાડાના માણસ સુધી પહોંચવું એનો અર્થ એવો નથી કરતો હું કે સરકારે પહોંચવું. એ છેવાડાના માણસ સુધી પહોંચવાની જવાબદારી મારી, તારી અને સમાજની છે. એ છેવાડાનો માણસ કોણ છે? તો જ્યારે આપણે એવું કહીએ છીએ કે ભાઈ આવો ભેદભાવ નથી, તો આપણે શહેરી વિસ્તારની અંદર એ ભેદભાવને બહુ બારીકાઈથી જોઈ શકતા નથી. પણ ગ્રામીણ વિસ્તારોમાં જાઓ, કોઈ ગામડાઓમાં જાઓ, ત્યાં અલગ અલગ વાસ છે કે પટેલ વાસ છે, ક્ષત્રિય વાસ છે, ધોબી વાસ છે, ફલાણો વાસ છે, અને દલિતોનો પણ એક વાસ છે, બરાબર છે. પણ એ કાયમ માટે ગામના છેલ્લે રહ્યો છે કે જ્યાંથી સવર્ણ જ્ઞાતિના લોકોને પસાર પણ ન થવું પડે. તો એ આપણી અંદર એના બીજ બહુ ઊંડા રોપાયેલા છે, જે બીજ કાઢવા માટે ખુદ ગાંધીએ પણ પ્રયત્ન કર્યો. ગાંધી જ્યારે ઓગણીસો પંદરની અંદર ભારત આવે છે અને કોચરબ આશ્રમ, અમદાવાદના કોચરબ આશ્રમમાં રહે છે, ત્યારે એમને આ પ્રશ્ન સમજાયો કે આપણે હજી પણ જાતપાતમાં વહેંચાયેલા છે, અને એટલે જ એમણે એક દલિત પરિવારને આશ્રમમાં સાથે રહેવાની વાત કરી. ત્યારે ઘણો બધો વિરોધ થયો હતો, એની વાત નથી કરવી, પણ ગાંધી પોતે પણ એ દિશામાં પ્રયત્નશીલ હતા. આજે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે આપણે શિક્ષિત હોવાનો દાવો કરીએ છીએ, પણ મને લાગે છે કે શિક્ષણ એ બહુ મોટો શબ્દ છે. શિક્ષણ એટલે માત્ર સ્કૂલ કોલેજનું શિક્ષણ નહીં, કે પછી તમે કોઈ મોટી યુનિવર્સિટીમાં ભણ્યા હોય એ શિક્ષણને. શિક્ષણનો અર્થ હું જરા વ્યાપક રીતે કરું છું. શિક્ષણનો અર્થ કે આજે આપણે જે માણસ છીએ એ માણસાઈમાં કેટલી માણસાઈ વધુ ઉમેરી શકાય, આવતીકાલે સારો માણસ કેવી રીતના બની શકાય, એ દિશામાં આપણને અભ્યાસ આપણો થવો જોઈએ, શિક્ષણ મળવું જોઈએ. એ નથી થતું. એના કારણે જેમ જેમ શિક્ષણ વધતું ગયું શહેરી વિસ્તારની અંદર, એમ એમ કટુતા પણ વધી છે.
તો અત્યારે માની લો કે હર્ષ સંઘવી પર પાછા આવીએ, હર્ષ સંઘવીએ જે કાર્યક્રમ રાખ્યો અને સફાઈ કામદારને બોલાવે, જે સ્વાભાવિક છે, નવ્વાણું ટકા તેમાંથી દલિત પરિવારો જ હતા, સારું જેસ્ચર છે, પણ એનાથી દલિતની જિંદગીમાં શું ફેર આવ્યો? અત્યારે સરકારમાં નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી છે, તો દલિતોના ઘણા બધા પ્રશ્નો છે. આજે પણ જાતિને લઈને એમનો તિરસ્કાર થાય છે, એમને અપમાનિત થવું પડે છે, એક વિષય છે જેના માટે એમણે કામ કરવું જોઈએ કે સમાજના લોકોમાં એ સ્વીકાર્ય બને. હજી પણ આટલા વર્ષો પછી આપણે જ્યારે ચંદ્ર ઉપર જવાની વાત કરીએ છીએ ત્યારે આજે પણ આપણા ગુજરાતની અંદર ગટરની અંદર સફાઈ કામદારને ઉતારવામાં આવે છે, ગટર કામદારોના મોત થાય છે. એ દિશામાં પણ કામ કરવું જોઈએ. સરકાર દલિતોને જમીન પણ આપે છે, પણ એ જમીન ઉપર કબજો કોઈ બીજાનો છે અને આવી હજારો એકર જમીન ગુજરાતની અંદર છે કે માલિકી સાત બારના ઉતારામાં દલિતનું નામ બોલતું હોય પણ એની પર કોઈ કબજો કોઈ બીજી વ્યક્તિનો છે. તો ઘણા બધા પ્રયત્નો, ઘણા બધા કામો કરવાના બાકી છે. તો મને એવું લાગે છે કે હર્ષ સંઘવીનું આ દલિતો સાથેનું જમણ સાર્થક ગણાય. હું જુદું વિચાર કરું છું જરા કે હર્ષ સંઘવીએ અમિત શાહના જન્મ નિમિત્તે આ કાર્યક્રમ રાખ્યો, પણ માની લો કે આપણે પેલા શાળામાં હતા ત્યારે સમૂહ ભોજન થતું, બધા સાથે જમતા, એવો કાર્યક્રમ કરીએ તો દલિત અને સવર્ણ સાથે જમે, તો મને એવું લાગે છે કે સાથે રહેવાથી માણસ બદલાય છે. આપણી ઓફિસની જ વાત કરીએ તો આપણી ઓફિસમાં દલિત પણ છે, મુસલમાન પણ છે, તો બધા સાથે જમે છે, બરાબર છે. અને સાથે રહેવા લાગ્યા, સાથે જમવા લાગ્યા, સાથે બેસવા લાગ્યા એટલે આપણે એકબીજાને ઓળખતા થયા. એવું નથી કે આ જે તિરસ્કાર છે, પોતાને સવર્ણ જે લોકો સમજે છે એને દલિત પ્રત્યે તિરસ્કાર છે, એ અર્ધ સત્ય છે. એટલો જ તિરસ્કાર દલિતોને પણ સવર્ણ માટે છે, એ પણ સારી બાબત નથી. એટલે સવાલ એવો છે કે ભાઈ મારા પૂર્વજોએ કે મારા વડવાઓએ દલિતને અન્યાય કર્યો, એની સજા કોઈ દલિત મને આપે મારો તિરસ્કાર કરીને, તો એ મને લાગે છે એ પણ વ્યાજબી નથી. એ કટુતા પણ એમનામાંથી ઘટવી જોઈએ, પણ પ્રયાસ બંને તરફથી થવો જોઈએ.
ઓબ્વિયસલી બંને તરફથી જોવો જોઈએ. પણ આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે પોલિટિકલ વધારે આમાં વાત પર જવું પડશે. પક્ષો જ્યારે દલિત સેલ, માઇનોરિટી સેલ એવું એ રાખે છે, પોતાના પક્ષમાં આવે અલગ અલગ સેલ રાખે છે, એટલે આ બહુ સ્ટ્રક્ચરાઇઝ થઈ ગઈ હોય આવા ભેદભાવ આપણા સમાજમાં જે કાઢી નથી શકાતા, એટલા બધા રૂઢિગત થઈ ગયા. એટલા માટે તો આવું થાય કે ભાઈ જમવા બનાવ જમવા બોલાવ્યા, એના ન્યૂઝ બન્યા, સ્પેશિયલ જમવા બોલાવ્યા. તમે કીધું એમ ગેસ્ચર તો એવું હોવું જોઈએ કે બધા સાથે જમીએ,
બધા સાથે જમીએ, એટલે બ્રાહ્મણ, પટેલ, વાણિયા, જૈન, દલિત, બધા મુસલમાન, બધાનું સામૂહિક ભોજન થયું હોત અમિત શાહના જન્મદિવસે, અને દલિત અને સવર્ણ સાથે જમ્યા હોત, મુસલમાન સાથે જમ્યા હોત, ખ્રિસ્તી સાથે જમ્યા હોત, તો કદાચ આપણે આ પ્રસંગને જરા જુદી રીતના જોઈ શક્યા હોત.
પણ પોલિટિકલ પક્ષો કેમ આવું કરે છે? એટલે એ એક બાજુ એવું બતાવે છે કે અમે આમની સાથે છે, પણ બીજી બાજુ તો એમની રમત જ હોય છે.
રાજકારણી જે છે, રાજકારણમાં જે છે એના તો તમામ નિર્ણય મોટાભાગના, એટલે હું કહું કે બધા જ નિર્ણય કંઈ એમના મત આધારિત હોય છે એવું હું નહીં કહું, કારણ કે એવું એક્સ્ટ્રીમ કહીએ તો પણ મને એવું લાગે છે એ એમના માટે અન્યાય છે. છતાં છતાં એક વાત સાચી છે કે રાજકારણી જ્યારે જ્યારે દલિતના ઘરે જવાની વાત કરે અથવા સાથે જમવાની વાત કરે તો એના મનમાં ચોક્કસ ને ચોક્કસ આ મત, આ સમુદાય મને કેટલો ફાયદો કરાવશે એ ગણતરી ચોક્કસ હોય છે. અને જ્યારે કોઈ પણ સંબંધ ગણતરીથી બંધાય ત્યારે એમાં સ્વાર્થનું પ્રમાણ વિશેષ હોય છે, એટલે એ પરિણામ સુધી એ કન્વર્ટ થતું નથી અને બધા જ કરે છે. હું કંઈ હર્ષ સંઘવીની વાત કરું છું એવું નહીં, મેં કહ્યું રાહુલ ગાંધીએ પણ આવું કરેલું છે કે દલિતોના ઘર, પણ એનાથી દલિતના જીવનમાં શું ફેર આવે? એટલે માની લો કે તમે માઇનોરિટી સેલ તમારે શું કામ ખોલવો પડે? એટલે મૂળ તો તમારે એક આપણે વાત કરીએ છીએ બિન સાંપ્રદાયિકતાની, પણ આપણે બિન સાંપ્રદાયિક નથી પહેલાં તો, અને બિન સાંપ્રદાયિક થવું પણ ન જોઈએ હું એવું માનું છું. જે હિન્દુ છે ને હિન્દુ રહેવું જોઈએ, જે મુસલમાન છે ને મુસલમાન રહેવું જોઈએ, પણ આપણને બીજા માટે તિરસ્કાર ન થાય એ જવાબદારી તો વિશેષ રીતે રાજકારણીની છે, જેનું શિક્ષણ એમણે સમાજમાં પૂરું પાડવું પડશે. એટલે જ્યારે તમે માની લો કે એક ખાસ અત્યારે જ મંત્રીમંડળનું વિસ્તરણ થયું, લાંબા સમયથી વિચાર કરતો હતો કે આપણે પછી જ્યારે એનું એનાલિસિસ કરીએ છીએ તો કેટલા દલિત ધારાસભ્યો છે, કેટલા ઓબીસી છે, કેટલા એસટી છે, એનું પણ આપણે એનાલિસિસ કરીએ છીએ. તો સામાજિક અધિકારિતાનો જે વિભાગ છે સરકારનો, અને એ મૂળ આખો જે વિભાગ છે સામાજિક અધિકારિતા, એ તો દલિતોના ઉત્થાન માટેનું કામ કરતો એક વિભાગ છે. તો શા માટે માત્ર દલિતને જ આપવામાં આવે? દલિતનું ઉત્થાન કરવાની જવાબદારી તમે કોઈ પટેલને, જૈનને, બ્રાહ્મણને કેમ ન સોંપી શકો? તો સામાજિક છેલ્લા લાંબા સમયથી તમે જોજો, જેમાં પણ જે પણ સરકારો આવી એણે આ સામાજિક અધિકારિતા જે વિભાગ છે એ માત્ર દલિતને સોંપ્યું. તો દલિતને તો દલિતના પ્રશ્નો ખબર છે, પણ એક બ્રાહ્મણ કે પટેલ કે વાણિયાને એ પ્રશ્નની સમજ આવે અને એ એનું ઉત્થાન કરવા માટે પ્રયાસ કરે તો વધુ સારું કામ થઈ શકે. તો આપણે રાજકીય નેતાઓ બધા જ આ ચોકઠામાં વહેંચી દે છે અને આપણે પણ એમાં ગોઠવાઈ જઈએ છીએ, અને આપણે ગોઠવાઈ ગયા પછી આપણે ખોટું કરીએ છીએ એવું પણ આપણને ક્યારેય લાગતું નથી.
બીજું તમે એમ કીધું કે આમાં ભેદ તો બધા રાખે છે અને બધા પક્ષોમાં આવા સેલ છે, કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે બીજા કોઈ પણ પક્ષ હોય, પણ ભાજપ જે છે એ આટલા વર્ષોથી શાસનમાં છે, હવે તો કેન્દ્રમાં પણ બે હજાર ચૌદથી, તો એ પક્ષને બ્રાહ્મણવાદી કહેવાય છે, સનાતન ધર્મી સાથે એને જોડવામાં આવે છે. અત્યારે પણ જે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પર જૂતું ફેંકાવ્યું, પછી જે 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 જૂતું ફેંકનાર હતા એને ઇન્ટરવ્યૂ થયા, એને હિરોઇઝમ કરવામાં આવ્યું, તો આ બધું જે છે એની અસર તમે આ જમાડો એની કરતાં આ જે છે એ વધારે ઇમ્પેક્ટ હોય છે અને એની નેગેટિવ અસર લાંબી રહે છે.
તારી વાત સાચી છે. હું તને કેટલીક ઘટનાઓ ઉદાહરણથી સમજાવીએ તો દર્શકને સમજાશે કે આ જે પ્રકારનું માનસ બદલાયું, એવું નહોતું કે ગાંધીજી અને ગાંધીજી પહેલાં પણ દલિતો સાથે જે કંઈ આપણા દેશમાં વ્યવહાર થયો, પણ પછી એક ગાળો એવો પણ મેં જોયો છે મારી મારા જીવનનો કે ખાસ કરી હું તો મારો ઉછેર શહેરમાં થયો છે, ગામડાઓમાં તો સ્થિતિ હજી હજી પણ ખરાબ છે, પણ એક તરફ જ્યારે શહેરીકરણ થયું ત્યારે શહેરમાં એ વાત ભૂલાવા લાગી હતી. ઓગણીસો પંચ્યાસીમાં ગુજરાતની અંદર અનામત આંદોલન થાય છે ત્યારે હું અમદાવાદના નારણપુરા વિસ્તારમાં રહેતો. મારા પડોશી જે હતા એમની અટક પરમાર હતી. એના એમના જે બે બાળકો હતા, એટલે જે મારા સમવડિયા હતા, એમનું એકનું નામ છે નવીન પરમાર અને બીજાનું નામ છે દીપક પરમાર. આવી જ રીતના વિરેન મકવાણા અને કેતન મકવાણા, આ બધા મિત્રો અમે તો અમે સાથે રમતા, સાથે જમતા, સાથે મસ્તી કરતા, સાથે ઝઘડતા, અને ઉનાળો હોય ત્યારે ધાબા ઉપર અમે એક સાથે બધા સૂઈ જઈએ, લાઈનસર કરતા, મજા આવતી, એક મજાનો માહોલ હતો. પંચ્યાસીમાં મારી ઉંમર લગભગ ઓગણીસ વીસ વર્ષની હશે અને અનામત આંદોલન શરૂ થાય છે. એ પંચ્યાસી સુધી મને એ ખબર નહોતી કે મારા જે મિત્ર છે પરમાર કે મકવાણા એની જાતિ કે જ્ઞાતિ કઈ છે. બન્યું એવું કે પછી હું જે નારાયણપુરા વિસ્તારમાં રહેતો હતો એ એ સવર્ણનો વિસ્તાર છે, ત્યાં આગળ કોઈ દલિત તો નથી રહેતું ને, જે લોકો અનામતનો વિરોધ કરતા હતા એ લોકો ધ્યાન રાખતા હતા. એટલે પછી દલિતના પરી ઘર ઉપર હુમલાની શરૂઆત થઈ. એટલે મને યાદ છે કે અમારા બ્લોકમાં જે નેમપ્લેટ હતી
અચ્છા
કોણ રહે છે, તો જે પરમાર અટક હતી એને ભૂસી નાખવામાં આવી હતી. ત્યારે મને પહેલી વખત પ્રશ્ન થયો કે આ કેમ ભૂસી નાખ્યું? એટલે મારા ઘરમાં એવો માહોલ નહોતો કે દલિત બ્રાહ્મણ વાળો, એટલે મને ત્યાં સુધી એ ચર્ચા પણ નહોતી. સ્કૂલમાં પણ આવું કોઈ કોઈને કયો મિત્ર કઈ જ્ઞાતિનો છે એવું પૂછવાની વાત જ આવતી નહોતી, કારણ કે મનમાં નહોતું. એટલે તો એ જ્યારે પરમાર અટક ભૂસી નાખવામાં આવી ત્યારે મને પ્રશ્ન થયો ને મેં મારા બાપુજીને પૂછ્યું એમ કે આ કેમ ભૂસી નાખ્યું? ત્યારે એમણે કીધું કે અત્યારે અનામતનું આંદોલન ચાલે છે ને આ જે જ્ઞાતિમાંથી આવે છે તારા મિત્રો કે એમના મિત્રો, કારણ કે એ જે છે મારા મિત્રના પપ્પા એ મારા પપ્પાની સાથે જ નોકરી કરતા હતા, તો ત્યાં સુધી એ ભાવ નહોતો કે આપણે અલગ છીએ. હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે કે આપણી ત્યાં હવે આપણે વહેંચાઈ ગયા છે. એટલે અત્યારે તમે નારણપુરા કે નવરંગપુરામાં કે સેટેલાઇટમાં અમદાવાદની જ વાત કરું છું, આ શહેરી વિસ્તાર હોવા છતાં પણ આજે તમે દલિતને મકાન નથી આપતા, નથી વેચતા, નથી ભાડે આપતા, જ્ઞાતિ પૂછવામાં આવે છે. તો આ વધારે ખરાબ સ્થિતિ નિર્માણ થઈ છે. તો આ સ્થિતિની અંદર જે રાજનેતાઓ છે એમણે પહેલ કરવી જોઈએ, મને એવું લાગે છે. આપણે તો આપણા પ્રયાસ કરીએ જ છે, બરાબર છે. આપણે એવું ચોક્કસ માનીએ છીએ કે કોઈ જ્ઞાતિનો તિરસ્કાર કરવો એટલે ઈશ્વરનો તિરસ્કાર બરાબર છે, પણ રાજનેતાઓ આખી વાતને પોતાના વોટ બેંક ઉપર લઈ જાય છે, બરાબર છે. જે દલિત છે સવર્ણનો તિરસ્કાર કરે છે, સવર્ણ છે દલિતનો તિરસ્કાર કરે છે, દલિત છે એવું માને છે કે બાબા સાહેબને અન્યાય થયો ગાંધીના કારણે. આમ આપણે વહેંચાઈ રહ્યા છીએ. તો આપણે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ તરફ જઈ રહ્યા છીએ, પણ નિરાકરણ નથી મળી રહ્યું આપણને. પણ મને એવું લાગે છે કે આ જે હર્ષ સંઘવીએ જે કંઈ કર્યું એ તો ટોકન છે, એક ટોકન પ્રોગ્રામ છે. ટોકન પ્રોગ્રામથી કંઈ દલિતોની જિંદગી બદલાઈ જશે એવું કંઈ મને લાગતું નથી.
બીજું કે બે હજાર ચૌદમાં બીજેપી આવ્યું તો દલિત વોટર્સ ઘણા બધા એમની સાથે ગયા, પણ પછી એ પાછા હટતા ગયા. બે હજાર ચોવીસમાં દલિત વોટ ઓછા મળ્યા છે. એટલે એવું પણ લાગી રહ્યું છે કે જે કોઈ રાજકીય પક્ષ હોય એ કન્ફ્યુઝ રાખે છે. જેમ કે ઉદિત રાજ નામના દલિત એક આગેવાન છે, વિચારક છે, એ બીજેપીમાં સામેલ થયા. તો આની પબ્લિક જે છે એ કેવી રીતે લે, જ્યારે એક રાજકારણી છે એ આંબેડકરને સિમ્બોલાઇઝ કરે, ગાંધીને સિમ્બોલાઇઝ કરે, પણ એમનો ગુણનો અમલ ના થાય, એ પબ્લિક કેવી રીતે લે આખી વસ્તુ?
નહીં, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, જે સામાન્ય માણસ છે, એટલે સામાન્ય દલિત પરિવાર છે કે સામાન્ય મુસ્લિમ પરિવાર છે, એને સમજમાં જ ન આવ્યું કે આ તો આપણને માણસ ગણતા જ નથી, આ તો આપણને એક મત ગણે છે, અને બધા જ એમનો ઉપયોગ કરતા આવ્યા. પણ લાંબા સમયથી પાંત્રીસ વર્ષથી ગુજરાતની અંદર હવે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એમણે જે હિન્દુત્વનો રસ્તો પકડ્યો, એમનો રસ્તો સાચો કે ખોટો એના મુદ્દે ચર્ચા નથી કરવી, પણ જે દલિત મતદારો ભારતીય જનતા પાર્ટી તરફ આકર્ષાયા એ હિન્દુત્વના મુદ્દે આકર્ષાયા. પણ તમે રાયટ્સ જેટલા થયા, છેલ્લું બે હજાર બેનું રાયટ્સ જુઓ તો દલિતનો ઉપયોગ માત્ર મુસલમાન સામે લડવા માટે થયો, પણ એ દલિતને એક માણસ તરીકે, કારણ કે જ્યારે મુસલમાન સામે લડવાની વાત આવે છે ત્યારે કોઈ બ્રાહ્મણ પટેલ વાણીએ લડવા નીકળતા નથી, રસ્તા ઉપર તો દલિત જ લડે છે મુસલમાન સામે. બીજું એવું છે કે અમદાવાદની જ વાત કરીએ ખાલી, તો અમદાવાદમાં દલિત અને મુસ્લિમ વસ્તી સાથે રહે છે અથવા નજીક નજીકમાં રહે છે, એટલે ઘર્ષણ જે થયું અથવા કડવાશ તમે જે રોપી એ કડવાશ તો ત્યાંના બીજ ત્યાં રોપાયા. એટલે જ્યારે મારામારી કે ઝઘડો કે રાયટ્સની વાત આવે તો દલિતનો ઉપયોગ માત્ર મુસલમાન સાથે લડવા માટે થયો, પણ એ દલિત આજે ત્યાં જ રહ્યો, એના એની જિંદગીમાં કોઈ સુધાર આવ્યો નહીં. પણ આ સામાન્ય પરિવારોને કે સામાન્ય માણસને આ રમત આ રમત છે, આ એક પોલિટિકલ ગેમ છે. કોંગ્રેસ હતી ત્યારે મુસલમાનોની સ્થિતિ પણ આવી જ હતી. હું તો કાયમ એવું કહું છું કે કોંગ્રેસ જેટલી કટ્ટર બ્રાહ્મણવાદી કે હિન્દુ તરફી પાર્ટી કોઈ નથી, એટલા માટે કારણ કે એણે મુસલમાનોને નુકસાન કરવા સિવાય કંઈ કર્યું નથી. મુસલમાનને શિક્ષિત ન થવા દીધા, મુસલમાનને કામ ધંધે ન વળગાડે, માત્ર એનું મત બેંક તરીકે ઉપયોગ કર્યો. અને હવે એ જ થઈ રહ્યું છે દલિતો સાથે. માત્ર દલિત માટે દલિતો હવે કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, એ ઉત્તર પ્રદેશમાં પછી માયાવતીનું શાસન હતું ત્યારે પણ દલિત માત્ર મતબેંક બનીને રહી ગયો છે.
બીજું, તમે જ્યારે આ મુદ્દાની વાત થાય છે ભેદભાવની, મુસ્લિમો સાથેનો દલિતો, તો એ પહેલાં બહુ મર્યાદિત વિસ્તારો પૂરતો હતો. એ તમે જોયું હશે કે ભાઈ રમખાણો થાય તો એ અમુક અમદાવાદના નિશ્ચિત વિસ્તારો પોકેટ હતા. પણ હવે જે સોશિયલ મીડિયા આવ્યું છે એનું ઇન્ફ્લુઅન્સ એટલું છે કે હવે સમજો કે હું કોઈ મુસ્લિમને મળ્યો પણ ના હોઉં, પણ એની અંદર એ મુસ્લિમ દ્વેષ વધારે આવે છે. એટલે આ એ વખતનો સમય ને આ વખતનો સમય એને કેવી રીતે
એટલે સોશિયલ મીડિયાએ તો આપણને અલગ કરવામાં બહુ મોટી ભૂમિકા અદા કરી છે. હું એવું કહીશ કે એવું દ્રશ્ય તમે હું તમને કહું તો તમને કદાચ સ્વપ્ન લાગે, પણ મેં અમદાવાદમાં જે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે એની અંદર ટ્રકોની અંદર મેં મુસ્લિમ યુવાનો અને બાળકોને મેં જોયા છે.
અચ્છા.
ભગવાન જગન્નાથની રથયાત્રામાં મુસલમાનો જોડાય એ તો બહુ અલૌકિક દ્રશ્ય છે. એટલે આ કોઈ રાજકીય નેતા નથી. રાજકીય નેતા હોય તો જગન્નાથ મંદિર જાય અને રથ આપે કે સીદી સૈયદની જાળી ભેટ આપે મહંતને, એ તો એમનું એક ગણિત છે અને સ્વાર્થ છે. પણ જે સામાન્ય માણસ છે એના માટે આ ઉત્સવ હતો. ભગવાન જગન્નાથની યાત્રા એ શ્રદ્ધા સાથેનો ઉત્સવ હતો. હિન્દુઓનો તો હતો, પણ મુસલમાનો પણ એટલી જ શ્રદ્ધાથી કે એટલા જ આનંદ ઉમંગથી એ બાળકો રથયાત્રામાં આવતા હતા. આજે તો એવું લાગે કે ના ના, આ તો એક ગપ્પુ છે, આવું થોડું હોય, મુસલમાનના છોકરાઓ થોડા રથયાત્રામાં આવે, બરાબર છે. હવે એની સાથે સમય બદલાયો છે, સારું પણ થઈ રહ્યું છે, પણ સારું થઈ રહ્યું છે ને એ સોશિયલ મીડિયામાં નથી આવતું. હું ઉદાહરણ રૂપે કહીશ કે હમણાં જ દિવાળીનો તહેવાર ચાલે છે, અમદાવાદનો રિવરફ્રન્ટનો જે વિસ્તાર છે એ રિવરફ્રન્ટના વિસ્તારમાં મેં બુરખાવાળી સ્ત્રીઓ, યુવતીઓ, દાઢીવાળા મુસ્લિમ છોકરાઓને ફટાકડા ફોડતા જોયા છે.
અચ્છા, અને બહુ મોટા પ્રમાણ
મોટા પ્રમાણમાં, એટલે બે પાંચ લોકોની સો બસો પાંચસો મુસલમાનો દિવાળી ઉજવી રહ્યા હતા. પણ આ તમને આ દ્રશ્ય કોઈ ચેનલ નહીં બતાડે, કારણ કે એક એજન્ડા સાથે તમને સમાચાર બતાડવામાં આવી રહ્યા છે. જો મુસલમાન ફટાકડા ફોડતો તમને દેખાય તો તમને તમારા મનમાં મુસલમાન પ્રત્યે રહેલી કડવાશ ઓછી થાય તો એ તો કોઈને મંજૂર નથી, આ કડવાશ તો વધવી જ જોઈએ. તો આવા દ્રશ્યો મેં જોયા છે અમદાવાદની અંદર. આ જ દિવાળીમાં મેં જોયું કે, અને આ મુસ્લિમ લોકોની પણ તકલીફ એવી છે કે એમના વિસ્તારમાં જો ફટાકડા ફોડે, હા, તો એમના વિસ્તારમાં રહેલા ધર્માંધ લોકો, મુસ્લિમ ધર્માંધોને આ ગમે નહીં કે આ તો હિન્દુઓનો તહેવાર છે, તમે કેમ ફટાકડા ફોડો છો?
હમ હમ હા હમ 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 હમ
તો એ કડવાશ ઘટાડવા માટે અનેક પ્રયાસો થવા જોઈએ કે સોશિયલ મીડિયા ઉપર કોણ મહાન, અલ્લાહ મહાન કે મહાદેવ મહાન, એની શું કામ ચર્ચા કરવી છે તમારે?
હમ હમ હમ
સોશિયલ મીડિયા ઉપર આપણે ચર્ચા એવી કરવી જોઈએ કે કેવી રીતના એક યુવાન મુસલમાન હોય કે હિન્દુ હોય કેવી રીતના રોજગારી વધી શકે.
હમ
તો આ કડવાશ સોશિયલ મીડિયાને કારણે ચોક્કસ વધી છે ને આપણે એ દિશામાં કંઈ કરતા નથી.
હમ
પણ મેં કહ્યું કે રિવરફ્રન્ટ પર મુસલમાન ફટાકડા ફોડે, દિવાળીનો તહેવાર ઉજવે, બહુ રોમાંચક લાગે છે મને આખી ઘટના.
હમ હા હા. હવે છેલ્લો સવાલ, આપણે દલિતને ગુજરાત સાથે વાત કરીએ છીએ તો jignesh mewani નો જે રાઈસ થયો ને એમ એક દલિત રાજનીતિ લઈ આવ્યા, તો એને આપણે કેવી રીતે જોવું જોઈએ? કારણ કે દલિત એક અવાજ દબાયેલો હતો, જે jignesh mewani થકી મને લાગે છે કે એ અવાજ બુલંદ થયો છે દલિતોનો આજે ગુજરાતભરમાં એમ.
jignesh mewani ચોક્કસ એક લડાયક દલિત નેતા છે, યુવાન છે, એક અવાજ દલિતોનો બહાર આવ્યો. પણ છેલ્લે સવારથી લઈને સાંજ સુધી તમે જુઓ તો છેલ્લે દલિતના જીવનમાં કંઈક થવું જોઈએ.
હમ
jignesh mewani ચોક્કસ કામ કર્યું છે, ઘણા બધા વિસ્તારમાં પોલીસ અધિકારીઓ સાથે મળી ઘણા બધા દલિતોને જમીન પાછી અપાવી છે, પણ હજી ઘણું બધું કામ બાકી છે.
હમ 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 હમ
અને દલિત યુવાન તરીકે jignesh mewani કોંગ્રેસના નેતા તરીકે તો કામ કરે છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા દલિત આગેવાનો છે એમની આ વિશેષ જવાબદારી છે અને એ લોકો જો આ જવાબદારી ઉપાડે તો વધારે સારી રીતના દલિતો માટે કામ થઈ શકે, એમના ઉત્થાન માટે કામ થઈ શકે.
હમ હમ
તો ઘણું બધું કામ બાકી છે આ દિશામાં. માત્ર જમાડવાથી કે દલિતો સાથે જમવાથી કોઈનો ઉદ્ધાર થવાનો નથી, માત્ર સત્તા તમારી ટકી રહેશે, પણ જ્યારે આપણે માણસ તરીકે જોઈએ તો છેલ્લે માણસ તરીકે આપણે કંઈ મેળવતા નથી.
હમ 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 તો આ હતી ચર્ચા નવા વર્ષની. ખરેખર તો આપણા જે વિઝનરી આઝાદી વખતના નેતાઓ હતા એમણે સરસ મજાનો એક ડોક્યુમેન્ટ આપણી માટે રાખ્યો છે, બંધારણ જે છે, તો એના મુજબ આપણે વર્તવું જોઈએ, એનો અમલ વધારે વધારે લોકો સુધી પહોંચવો જોઈએ. તો આપણે જે નવી શરૂઆત છે વર્ષની એ રીતે આપણે જોવું જોઈએ આખું ચિત્ર, જે પ્રશાંતભાઈએ કીધું એમ. તો આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.